ઘણી જગ્યાએ વિચરતી અને વિમુક્ત જાતિના ઘણા પરિવારો રહે છે, જે સાવણીઓ બનાવે છે અને બનાવીને ગલીઓમાં ફરીને પોતાનું ગુજરાન ચલાવે છે. કેટલો પણ ઉનાળો હોય, વરસાદ પડે કે ઠંડી, તેમના હાથ ક્યારેય અટકતા નથી. રોજની રોટલી માટે કેટલી મહેનત કરવી પડે છે, તેમના પરિવારને મળ્યા પછી ખબર પડી કે સાચી હકીકત શું છે. જેઓ આ ગામથી બીજા ગામમાં સાવરણી બનાવી વેચવા માટે ફરતા હોય છે અને જે મજૂરીના પૈસા મળે એમાંથી પોતાનું પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે. એ પોતાના બાલ બચ્ચાઓને ભણાવી પણ શકતા નથી. તેમનું જીવન આજે પણ સંઘર્ષથી ભરેલું છે. રોજની રોટી માટે કેટલી મહેનત કરવી પડે છે તે જોતાં હૃદય પલળી જાય છે. આટલા નાના બચ્ચાઓને જ્યારે મહેનત કરવી પડે ત્યારે બહુ દુઃખ થાય છે. આ પરિસ્થિતિ સમજ્યા પછી અમારા ટ્રસ્ટ જનમંગલે એક નાનકડો પરંતુ દિલથી કરેલો પ્રયાસ, એમને રાશન કીટ આપવામાં આવી, જેથી એમના ઝૂંપડામાં ચૂલો શાંતિથી બળી શકે અને બાળકોને ગરમ રોટલી મળી રહે અને બાળકો પેટ ભરીને જમી શકે. આવા સમયે મદદ કરવી આ ફરજ નથી, આ તો એક માનવ ધર્મ છે. આપણું નાનકડું યોગદાન પણ તેમના જીવનમાં મોટી આશા બની ઊભું રહે છે.
સેવા પરમો ધર્મ. Jan Mangal Seva CharitableTrust.